તો જય માતાજી મિત્રો, આજે અમારી એકતા ડેરી ફાર્મ હાઉસ બનાવવાનું છે, તે જમીનની માપણી ચાલુ થઈ ગઈ છે અને અમે અત્યારે જમીનની માપણી કરીએ છીએ અને જમીનની માપણી ચાલુ જ છે. અને આ જમીનની માપણી એટલે કરાવીએ છીએ કે કાલ ઉઠીને બાજુવાળા કે આડોશી પાડોશી કોઈ ઝઘડો ના કરું કે અમારી જમીન તમે વધારે. તો મિત્રો, આજે માગસર મહિનાની બીજ છે અને રામદેવ પીરની બીજ, રણુજાવાળા રામદેવ પીર, અને આજે માગસર મહિનાની બીજના દાડા અમારા એકતા ડેરી ફાર્મનું મુહૂર્ત કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, આ અમારી એકતા ડેરી ફાર્મનું મુહૂર્ત થઈ ગયું છે અને આમાં મુહૂર્ત થઈ જાય એના પછી અમે જેસીબી બોલાવી અને જગ્યા ચોખ્ખી કરાવશું. તો તમે બન્યા રહેજો વિડીયોમાં અને તમને આગળ બતાવી રહીશું કે કેવું કેવું અમે બનાવીએ છીએ, કઈ રીતનો તબેલો બનશે, કઈ રીતનું ગાયો ભેંસો આવશે, કઈ રીતના અંદર ઝાડવા સોયલા માટે ઝાડવો વાવવો પડશે, એ બધું તમને હું આગળ બતાય. જય માતાજી. તો મિત્રો, આજે અમારી એકતા ડેરી ફાર્મનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને જેસીબી પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જેસીબી છે અને આ જગ્યા કેટલી ડેન્જરસ છે અને કેટલું ઝાડવા અને બધું અંદર ઉગી ગયેલું છે. તો એના માટે સાફ સફાઈ માટે જેસીબી બોલાવ્યું છે અને શ્રીફળ વધેરી અને ગણપતિ ભગવાનનું નામ લઈ અને મુહૂર્ત કરી દઈએ જેસીબીથી. તો જેસીબી હવે કામકાજ ચાલુ કરશે અને બધું કોમ પતી ના જાય ત્યાં સુધી જેસીબી ચાલુ રહેશે. તો આ છે અમારા કરણભાઈ, અમારા કાકાના છોકરો. તો એ શ્રીફળ વધેરશું વધેરવું અને શ્રીફળ ફોડી અને મુહૂર્ત કરશે ગણપતિ ભગવાનનું નામ લઈને. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રીફળ ફોડ્યું. જય ગણપતિ ભગવાન. તમે જોઈ શકો છો મિત્રો, આમાં તો તમને હું આગળ બતાવું કે જેસીબી હવે કેવું કામ કરે છે અને શ્રીફળે સારું નીકળ્યું હો. ભગવાન માતાજીને પ્રાર્થના કરજો કે અમારું Ekta Dairy Farm હંમેશા માટે આગળ વધે અને વધારે દૂધ ગાયો ભેંસો જે લાવીએ એ વધારે વધારે દૂધ આપે અને કોઈ દિવસ મોદા ના પડો. જય માતાજી.
તો મિત્રો, તમે જોઈ શકો છો અમારી Ekta Dairy Farm એકદમ ચોખ્ખું થઈ ગયું છે. જેસીબીએ કેવું કામ કર્યું તમે કોમેન્ટ કરજો. જુઓ, પહેલાં કેવી હતી જગ્યા અને અત્યારે કેવી સુંદર જગ્યા બનાવી દીધી છે. તમે જુઓ મિત્રો, કેટલું મસ્ત લાગે છે. પહેલાં તો આમ આપણને ઊભું રહેવું એ ના ગમતું, પણ અત્યારે તમે જુઓ કેટલું મસ્ત લાગે છે. અને આ જેસીબીએ બધું કમ્પ્લીટ કરી દીધું છે, જગ્યા ક્લિયર કરી દીધી છે. અમુક થોડું ઘણું બાકી રહી ગયું છે, થોડું કામકાજ બાકી છે, તો કામકાજ પતી જાય એટલે પછી હું તમને બતાવું. તમે વિડીયોમાં બન્યા રહો. જુઓ, આ જગ્યા કેટલી મસ્ત લાગે છે.
તો મિત્રો, આજે અમારા કારીગર આવી ગયા છું અને અમારા જ્યાં અમારી Ekta Dairy Farm બનાવવાનું છે તો પાયાનું માપ આપું છું. આ શું અમારા ભોણોભાઈ અને આ શું અમારા વિષ્ણુભાઈ. તો એ પાયાનું માપ આપું છું. તો મિત્રો, આમાં કમ્પ્લેટ માપ પૂરું કરી દીધું છે. અમારી એકતા ડેરી ફાર્મની અંદર માપ આપી દીધું કારીગરોએ અને એ પ્રમાણે અમે ચૂનાથી અમે નિશાન કરી દીધો છું. તમને બતાવું, જુઓ, આ રીતે નિશાન કર્યું એટલે આ જે જે જગ્યાએ નિશાન કર્યું એ જગ્યાએ પાયો ગોદાશે અને ઈકણ ઈંટોથી ચણવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો.